દરેક માણસ પોતાના જીવનમાં ઓછામાં ઓછું એકવાર તો જરૂર વિચારતો હોય છે, મૃત્યુ પછી શું થાય છે? શું બધું અહીં જ પૂરું થઈ જાય છે કે પછી એ સમયે કંઈક નવું શરૂ થાય છે? આજના વિડીયોમાં આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે મૃત્યુ પછી આત્મા ક્યાં જાય છે. આવો એક પ્રશ્ન છે જેનો સાચો જવાબ કદાચ તમારું આખું જીવન જોવાનું દ્રષ્ટિકોણ બદલી શકે છે. જ્યારે કોઈ વ્યક્તિ મરે છે ત્યારે માત્ર શરીર અટકી જાય છે, દિલ ધબકવાનું બંધ થાય છે, શ્વાસ બંધ થાય છે. પણ શું બસ એટલું જ થાય છે? ભગવદ ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે, ન જાયતે મિયતે વા કદાચિ, એટલે કે આત્માનો ન તો જન્મ થાય છે, ન તો મૃત્યુ. આ શરીર તો માત્ર એક વસ્ત્ર સમાન છે, જે આત્મા સમય આવ્યે બદલતી રહે છે, જેમ આપણે કપડાં બદલીએ છીએ. અર્થાત મૃત્યુ અંત નથી, એક નવી શરૂઆત છે. ઘણા લોકો કહે છે કે જ્યારે મૃત્યુ થાય છે ત્યારે થોડા પળોમાં જ આત્મા શરીરમાંથી બહાર આવી જાય છે અને ઉપરથી પોતાના જ નિષ્પ્રાણ શરીરને જોઈ શકે છે. ક્યારેક એક તેજસ્વી પ્રકાશ, તો ક્યારેક એક લાંબી અંધારી સુરંગ જેવી રીત દેખાય છે. નિયર ડેથ એક્સપિરિયન્સ નો અનુભવ કરનારા લોકો કહે છે કે તેમને તેમના આખા જીવનની ઝાંખી થતી હોય છે, જાણે કે ફિલ્મ પાછળથી ચાલી રહી હોય. એ પછી આત્મા આગળ વધી છે, પણ ક્યાં જાય છે એ આત્માના કર્મો પર આધાર રાખે છે. મુખ્યત્વે આત્માની આગળની મુસાફરીના ત્રણ માર્ગ માનવામાં આવ્યા છે. એક, પુનર્જન્મ. જ્યારે આત્માને હજુ કંઈક શીખવાનું હોય છે અથવા જીવનમાં કંઈક ઈચ્છા અધૂરી રહી ગઈ હોય છે, ત્યારે તે કોઈ નવા શરીરમાં પુનર્જન્મ લે છે. બીજું, પિતૃલોક. કેટલીક માન્યતાઓ પ્રમાણે મૃત્યુ પછી આત્મા પિતૃલોકમાં જાય છે, જ્યાં તે પોતાના પૂર્વજોની સાથે મુલાકાત કરે છે. ત્રીજું, મોક્ષ. જ્યારે આત્મા દરેક કર્મફળમાંથી મુક્ત થઈ જાય છે, ત્યારે તે જન્મ અને મૃત્યુના ચક્રમાંથી બહાર નીકળી જાય છે. પછી ન તો શરીર રહે છે, ન તો બંધન, માત્ર શાંતિ જ રહે છે. દુનિયાની દરેક સંસ્કૃતિઓમાં આત્માની આ મુસાફરીને અલગ અલગ રીતે વર્ણવવામાં આવી છે. ફરક છે માત્ર ભાષાનો અને પ્રતીકોનો, ભાવનાઓ બધે એક જેવી જ છે. આપણે દરેક બાબતનો પુરાવો માંગીએ છીએ, પરંતુ કેટલીક બાબતો માત્ર અનુભવી શકાય છે, સમજવી મુશ્કેલ હોય છે. મૃત્યુ પછી શું થાય છે? આ સવાલ કદી પૂરો નહીં થાય. પણ એક વાત નિશ્ચિત છે, આપણે જે રીતે જીવન જીવીએ છીએ તે જ રીતે આપણું આગળનું યાત્રાપથ બને છે. એટલે જીવનને એવું બનાવો કે જો કાલે જવું પડી જાય તો પછતાવું નહીં આવે, માત્ર શાંતિ મળે. જો આ વિડીયો તમને વિચારવા મજબૂર કરી જાય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જરૂર જણાવો, તમને શું લાગે છે, આત્મા ક્યાં જાય છે? મળીએ ફરી નવા પ્રશ્ન સાથે, નવી શોધ સાથે. ત્યાં સુધી આનંદમાં રહો અને જીવનને પૂરેપૂરું જીવો. જય શ્રી કૃષ્ણ.